કે યોગ યુક્ત થા અર્જુન. એમાં તો શબ્દ પડ્યો છે, મનુષ્ય વાંચી લે તો કેવી રીતે યોગ યુક્ત થશે? પણ જો કોઈ હરિગુરુ સંત સાચા અનુભવી બ્રહ્મ શ્રોત્રિય જ્ઞાની એવા પૂરા સાચા મળી જશે તો. એટલે અહીંયા વાત કરી, હું અજન્મા અવિનાશી સર્વ પ્રાણીનો ઈશ્વર નિર્વિકાર પ્રભુ. કેવો? નિર્વિકાર પ્રભુ. બુંદ શેમાં ભળી ગયું? સમદરિયો હોય એમાં લહેરીઓ ઉઠતી હોય, શેમાં સમાઈ જાય? વાયુ વેગે ઉઠતી હોય, પણ વાયુ થીર થાય ત્યારે એમ તમારું મન ચંચળ વાયુથી નહીં પણ બળવાન છે, એ થીર થાય ત્યારે તો શેમાં તમે સમાવ? એટલે માના ગર્ભમાં આવતો નથી. શરીરના હણાવા છતાં પણ તે હણાતો નથી. પરમાત્મા આત્મા ક્યારેય હણાતો નથી, પણ બુદ્ધિજીવી પ્રાણી સમજતો નથી એટલે વાસના લઈને જાય છે. એટલે કીધું છે, જેવી વાવણી ને તેવી લરણી. હે પાર્થ, હે વત્સ, હે ભારત, જે પુરુષ, આમાં સ્ત્રી પુરુષનો ભેદ નથી, જે સ્ત્રી અને પુરુષ આ આત્માને, એને આ આત્માને જાણે છે, નાશ રહિત નિત્ય અજન્મા તેમજ અવ્યય જાણે છે. કેવો જાણે છે? અવ્યય. એ આપણે પછી અનુભવ લેશું. તે પુરુષ કઈ રીતે કોઈને હણાવે? તે કોને હણાવે? શું કે પછી તો અહિંસા બની જશે, એ હિંસાળુ બનવાનો નથી. પછી એ વેરી નથી બનવાનો, નિર્વેર બની જશે, આત્માને જાણી લેશે. હવે તેની સ્થિરતા આત્મયોગમાં થઈ ગઈ, ભજન આવી ગયું મોટું. આત્મા તો જય સ્વયં જ્યોત પ્રકાશ નિરંજન સ્વરૂપ એના માલિકનું છે.
તો માલિકને મળવું હોય તો પેલા કેનો યોગ જોઈએ? સીધે સીધા ડાયરેક્ટ તો પોતાના માલિકને મળાતું નથી. એટલે કીધું છે તે આ બ્રહ્મને. કોઈ એમ કે આ સ્ત્રીનું મુખ, આ પુરુષનું મુખ, હમ પણ ગુરુ વચન જ્યારે અનુભવ આવે ને ત્યારે ખ્યાલ આવે કે આ મુખને કોણ ધારણ કરીને રહે છે. ત્યારે બ્રહ્માકાર દ્રષ્ટિ, બ્રહ્મ સ્થિતિ. જેમ માણસ જૂના વસ્ત્ર તજીને બીજા નવા વસ્ત્ર ગ્રહણ કરે છે. માણસ માણસ કેને કહેવાય? માણસ કેને કહેવાય? જેને સેભાઈ શ્રદ્ધા ન હોય, સત્સંગ નો, એને માણસ કહેવાતા. માણસ જ એને કહેવાય. જ્યારે પૂર્વકાળની અંદર જો આપણે વર્તમાન કાળ સત્ય છે એમ જ પૂર્વકાળે એક દી વર્તમાન કાળ હોય ને, ગઈકાલ આજની કાલ ગઈકાલ ભૂતકાળ બની જાય છે. તો ત્યારે પણ માણસ માણસ બન, તું માણસ બન, પશુ જેવો ઢોર જેવો કા રહી ગયો? આવું કે છે કે નથી કેતા? પ્રાણીયાને પામર કીધો, અધમ કીધો, ઘણા બધા ઘણા પ્રકારે ઠપકો આપ્યો છે, છતાંય આજ મનુષ્ય સમજતો નથી. જે માણસ જૂના વસ્ત્ર તજીને બીજા નવા વસ્ત્ર ધારણ કરે, તેમજ જીવાત્મા જૂના શરીરો તજીને બીજા નવા શરીરો પામે છે. પણ એને માણસ બનવું હોય તો તો સંગતિ કેની જોશે? સંતોની, હરિગુરુ સંતની સંગતિ જોશે, સંગત જોશે, માણસ બનવું છે. નતર તો પશુના લેખે ગણાશે, સ્ત્રી નરને નારી, સ્ત્રીને પુરુષ. માણસ બનશે તો હૃદયે ભાવ ભક્તિ આવશે અને સત્યનો માર્ગ પકડશે અને સત્ય જાણવાનો ઈચ્છુક બની જશે અને પોતાની કલ્યાણ કરવા વાળો પણ ઈચ્છુક બની જશે. મારે મારું કલ્યાણ કરવું છે, મારે ભવસાગર તરવું, મારે લખ ચોર્યાસીમાં ફરવું નથી, અસહ્ય દુઃખમય યોનિમાં ફરવું નથી, મારે ભગવાનને પામવું છે. આવો વિચાર માણસ સત્સંગથી બનાય છે. સત્સંગ હશે તો માણસ બનશે ને માણસ બનશે તો એમાં દયા, પ્રેમ ને કરુણા હશે. માણસ નહીં હોય તો એમાં દયા, કરુણા ને પ્રેમ હોતું નથી. બહુ સરસ વાત છે. જેમ માણસ જૂના વસ્ત્ર તજી બીજા નવા વસ્ત્ર ધારણ કરે છે, તેમ જીવાત્મા આ વિષય શોક કરવા યોગ્ય નથી. જ્ઞાની મહાત્મા જીવતાનો કે મરેલાનો શોક કરતા નથી. બહુ બહુ વચન વચના અમૃત છે, પણ બહુ બહુ જબરો જોર છે. જો સમજે તો જીવનમાં લાવવા જેવું છે. વર્તમાન કાળની અંદર શોકથી રહિત થાશું તો સત્ય સામું પ્રત્યક્ષ જણાશે, નતર જણાશે નહીં. અહીં તો માણસ મન મારું કે છે ને, પણ અંતે જીવાત્મા તો ઈશ્વરનો અંશ છે અને શરીર તો પ્રકૃતિનું છે, એમાં મારું શું? અને એમાં હું હું કરીને મરી જાવું, એમાં હું હું કરીને મરી જાવું? પણ આપણા માલિકનો, ભગવાનનો તો વિચાર કરી. ભગવાન પ્રકૃતિને કહે છે આ પ્રકૃતિ મારી. ભગવાન એમ નથી કહેતા કે શરીરો મારા છે, પણ અનંતવંત શરીરોમાં હે અર્જુન તું મને છિદ્ર ન જાણ કે નહીં?
મુક્તિ ક્યાં અર્જુન માટે આગી રહી? તો મોક્ષ ક્યાં શિષ્ય માટે આગો રહ્યો? જો સામે સાચા સદગુરુ છે તો તો મોક્ષ આગો નથી અને મુક્તિ પણ આગી નથી. જીવનમાં ભક્તિ જોશે અનન્ય. કેવી જોશે? અનન્ય ભક્તિ જોશે, તો જ ભક્તિ યોગ જીવનમાં આવે, નતર આવતું નથી. જો ભગવાનની અનન્ય ભક્તિ ન હોય તો ભક્તિ યોગ ક્યારેય જીવનમાં આવતો નથી. આ આત્માને શસ્ત્રો છેદતા શકતા નથી, અગ્નિ બાળી શકતું નથી, આને પાણી ભીંજવી શકતું, આને પવન સૂકવી શકતો નથી. અને આને નિર્ગુણ નામ કહ્યું. શું કહ્યું? નિર્ગુણ નામ જાણ્યું તેણે સકલ, નામ જાણ્યું તેણે સર્વે જાણ્યું, સકલ શાસ્ત્ર કા ભેદ. બિના નામ નરકે પડા, પઢ પઢ ચાર વેદ. એટલા માટે અહીં વાત કરી છે. કેમ કે આત્મા અછેદ અદાહ્ય, નિત્ય સર્વવ્યાપી, અચળ, અચળમાં સ્થિર થાવું. અચળ પદને કેવું કીધું? શાશ્વત, સ્થિર તેમજ સનાતન છે. કેવું છે? સનાતન. સનાતન બીજ તે તું મને જાણ. શિષ્યની ને કે ગુરુને? ગુરુ તો કે છે, શિષ્યને સમજવાનું છે. શિષ્યવૃત્તિ આચરે. આ આત્મા અવ્યક્ત એટલે અર્જુન માટે પ્રત્યક્ષ નથી. એટલે વાલાએ વાત કરી કે બધાને માટે હું પ્રત્યક્ષ નથી, બધાને માટે હું પ્રગટ નથી, મને તો બધા સાધારણ માણસ જેવું માને છે. હું.